ધારીના દલખાનિયામાં ગામના લોકપ્રશ્ન માટે ગામના સામાજિક કાર્યકર મથુરભાઈ સુખડિયા દ્વારા ગામના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે એક મીટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું. તેમાં ગામના પાણીનો પ્રશ્ન, દલખાનિયા ગામમાં બસ સ્ટેન્ડનો પ્રશ્ન, પોલીસ સ્ટેશન બનાવવા બાબત, જૂની આંગણવાડી કાઢવા બાબત પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. જેમાં ગામના માજી સરપંચ, તલાટી કમ મંત્રી અને તાલુકામાંથી બે અધિકારીઓ પધાર્યા હતા. તેમને ગામના પ્રશ્નો શાંતિથી સાંભળી તેનો જવાબ આપવામાં આવ્યો હતો. તે પ્રસંગે ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શાંતિપૂર્વક લોકોએ પ્રશ્ન કર્યો હતો. મહિલાઓ પણ 10 દિવસ દેવામાં આવતું હતું તે પાણી કાયમ આપવામાં આવે, પાણીનો પ્રશ્ન કરવામાં આવ્યો હતો. તેમજ ગામના સામાજિક કાર્યકર્તા મથુરભાઈ સુખડિયા તેને બાંહેધરી આપેલી હતી કે તેમને લોકોને પાણી સમયે મળતું રહે તે માટે હું પ્રયાસ કરતો રહીશ.
જી, મારું નામ મથુરભાઈ ધીરુભાઈ સુખડિયા, ગામ દલખાણિયા, ધારી તાલુકો, જિલ્લો અમરેલી. આજે રોજ અમારા ગામમાં ગામના જે જરૂરિયાતના પ્રશ્નો હતા કે પાણીના, રોડના, લાઇટોના, એ પ્રશ્ન બાબતે અમે ગ્રામજનોએ ગ્રામના દરેક નાગરિકોની વચ્ચે અને જે તે લગતા અધિકારીઓની હાજરીમાં અમે મિટિંગનું આયોજન કર્યું હતું. એમાં અમને ઘણા ખરા પ્રશ્નોનું આજે નિરાકરણ મળ્યું છે. અમુક પ્રશ્નો ટૂંક સમયમાં એ લોકો સોલ્વ કરીને આપશે એવું મને બાહેધરી લેટર સાથે રજૂઆત કરેલ છે.